કામગીરી પર ગંભીર આરોપો છે. ગીર સોમનાથ એસપીની નજર હેઠળ દારૂ જુગાર ચાલતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા સામે ગંભીર આરોપો લગાવ્યા છે. ગુજરાતના ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રીને આ અંગે પત્ર લખ્યો છે. સ્પેશિયલ ટીમ ગીર સોમનાથમાં મોકલીને આ જે ધંધા ચાલી રહ્યા છે તેને બંધ કરાવવાની માંગ થઈ રહી છે.
અગિયાર છ બે હજાર ચોવીસના રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો કે વેરાવળ શહેર, પાટણ શહેર અને ભીડિયા શહેરમાં જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે, ખુલ્લે આમ વેચી રહ્યા છે અને એ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલી કે જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે અને આ પોલીસની, લોકલ પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો અને પત્ર અને ટેલિફોનિક વાત કરેલી અને તેમને પત્ર પણ વોટ્સએપ કરેલો કે આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. ત્યારે મને કીધેલું કે હું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવશે. એ સિવાય વિદેશી દારૂ તો જાહેરમાં મળી રહ્યો છે, પણ એ સિવાય પણ આજે ક્રિકેટની મેચો ચાલી રહી છે, જાહેરમાં ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે. જે ગેમ છે એ એક ગેમ ગલીએ શેરીએ શેરીએ જે ગેમ યંત્ર નામની ગેમ છે એ ગેમોની મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય પણ જુગારધામ ચાલી રહ્યો છે અને ડ્રગ્સનું પ્રમાણ પણ વેચાણનું વધતું જાય છે. ત્યારે મેં કીધેલું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે, પણ એસપી દ્વારા મને કહેવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવશે, પણ આજે દિવસ પાંચ થયા છે અને તોય પણ હજી પણ એને એ જ પરિસ્થિતિમાં જાહેરમાં બધું મળી રહ્યું છે. ત્યારે મેં આજરોજ ગાંધીનગર ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીને અને ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે છે. એસપીને ફોન કરવા છતાં પણ અને જાણ કરવા છતાં પણ આજે પણ એને એ પરિસ્થિતિ ચાલી રહી છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ પણ એસપી શ્રીની પણ મીઠી નજર નીચે ચાલી રહ્યું છે.
અમદાવાદ ઈએમસી કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળી છે.